સુરતમાં એક જ્વેલર્સે ગોલ્ડ પ્લેટેડ રામ મંદિર તૈયાર કર્યું છે. જોતાં જ સૌ કોઈનું મન મોહી લે તેવું રામ મંદિર અને શ્રીરામની પ્રતિમા સુરતના આ જ્વેલર્સે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે તૈયાર કર્યું છે. ગોલ્ડ પ્લેટેડ રામ મંદિર સહિત ચાંદીનું રામ મંદિર અને શ્રીરામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીના ચાંદીની પ્રતિમાઓ પણ બનાવવામાં આવી છે. અહીં આવતા ગ્રાહકો પણ આ રામ મંદિર જોઈ તેને પોતાના ઘરે સ્થાપિત કરવાનું મન બનાવી રહ્યા છે. એટલું જ નહીં, ડિસ્પ્લે માટે રખાયેલ આ રામ મંદિરને જોઈ ગ્રાહકો આબેહૂબ આવું જ રામ મંદિર બનાવવા માટેની ડિમાન્ડ પણ કરી રહ્યા છે.
ભારતના રંગમાં કલા મંદિર પણ જો એ રંગાઈ જાય એવી આશાથી અમે ચોવીસ કેરેટ ફોઇલમાં રામ મંદિર રામજીની પ્રતિમા જોડે પણ પ્રેઝન્ટ કરીએ છીએ કસ્ટમર્સને. સિલ્વરમાં પણ રામ મંદિર અને રામજીની મૂર્તિ, રામ પરિવારથી લઈને નવી નવી પ્રોડક્ટ્સ બનાવેલી છે. સિલ્વરના સિક્કા પણ રામજીના બનાવ્યા છે અમે, જેથી કસ્ટમરને કંઈ નવું લાગે અને આ બાવીસ જાન્યુઆરી જે ઐતિહાસિક દિવસ છે એમાં રામજીની આગમનમાં અમે પણ કલા મંદિર પણ એની જોડે રંગાઈએ એવી અમારી આશા છે. આખો ભારત દેશ જ્યારે રામમય છે તો દરેક કસ્ટમરને એમ થાય છે કે આવા ઐતિહાસિક દિવસના દિવસે હું પણ કંઈક રામજીની પ્રતિમાવાળો અથવા છબીવાળી કોઈ પ્રોડક્ટ મારા ઘરે લઈ આવું. તો કલા મંદિરમાં તમામ પ્રોડક્ટ્સ મેં આગળ જણાવ્યું એ પ્રમાણે કે ચોવીસ કેરેટની ફોઇલવાળી રામજીની મૂર્તિ, મંદિર, સિલ્વરની પ્રોડક્ટ, સિક્કા, અમે બધું જ વસ્તુ પ્રેઝન્ટ કસ્ટમરને કરી રહ્યા છીએ, જેથી કરીને આ દિવસના સારા પ્રસંગે કંઈક સારી વસ્તુ રામજીની પ્રતિમા જોડે ઘરમાં આવે એવી શુભકામના જોડે ઘરાક કસ્ટમર્સ આવે છે અને લઈ જાય છે.
એકચ્યુઅલી મેમ, અમે શોપિંગ કરવા માટે નીકળ્યા છે. એઝ you know, અત્યારે દિવાળી જેવું માહોલ છે, બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે રામ મંદિરની, સો દિવાળી જેવું માહોલ છે. અમે શોપિંગ કરવા માટે આવેલા હતા, પણ અહીંયા જ્વેલર્સમાં જેવું અમે એન્ટ્રી લીધી તો જોયું કે રામ મંદિર બનાવેલું છે, પૂરું ગોલ્ડ પ્લેટેડ, ઇવન સિલ્વરમાં બનાવેલું છે, અલગ અલગ પ્રતિમાઓ છે અને રામ મંદિરની સાથે રામ ભગવાનની મૂર્તિ પણ સેમ ગોલ્ડ પ્લેટેડ બનાવેલી છે. સો ઈચ્છા છે કે આ અમે અમારા ઘર માટે પણ લઈને જઈએ અને ઘર માટે આવું જ રામ મંદિર સ્થાપિત કરીએ.